નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાથી. આજરોજ સંખેડા ખાતે સંખેડા પોલીસ સ્ટેશનમાં છેલ્લા દોઢ બે વર્ષથી પીએસઆઈ તરીકેની ફરજ બજાવતા મયુરસિંહ જાદવ સાહેબની છોટાઉદેપુર ખાતે બદલી થતાં સંખેડા પોલીસ સ્ટેશનમાં પીઆઈ જલ્પાબેન પંડ્યાએ પીએસઆઈ જાદવ સાહેબનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમાં સંખેડાના આગેવાનો તથા પોલીસ કર્મચારીઓ ભેગા મળી એક બાહોશ પીએસઆઈ તરીકેની ફરજ બજાવતા સંખેડામાં દરેક સમાજના માણસોને સાથે રાખી અને કોઈપણ પ્રશ્નનો નિકાલ કરવાનો હોય આગેવાનોને ભેગા કરી કોઈપણ પ્રશ્નોનો નિકાલ કરી આપતા હતા. ઘણીવાર આવા અધિકારી જ્યારે જતા હોય છે ત્યારે દરેક વ્યક્તિને, દરેક સમાજના માણસોને દુઃખ થાય છે, કારણ કે તેઓની ફરજ દરમિયાન તેઓએ ક્યારેય કોઈપણ વ્યક્તિ પોલીસ સ્ટેશન કામ લઈને આવે ત્યારે પોતે પણ બને ત્યાં સુધી સાથ સહકાર આપી કોઈપણ સમાજને વ્યક્તિને ક્યારેય પણ નારાજ નથી કર્યા. માટે આવી અધિકારી જ્યારે બદલી થઈને જતા હોય ત્યારે દરેક વ્યક્તિની આંખો અશ્રુભીની થાય છે અને ગામના આગેવાનો ભેગા મળી તેઓ તરક્કી કરે, આગળ વધે તેવી પ્રાર્થના પણ કરી હતી. અને ત્યારબાદ સંખેડાના પીઆઈ શિલ્પાબેન પંડ્યાએ સાલ ઓઢાડી તેઓને વિદાય આપી હતી તથા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓએ પણ સાલ ઓઢાડી તેઓને વિદાય આપી હતી. બ્યુરો રિપોર્ટ મુન્નાભાઈ શેખ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સંખેડા.